અંકલેશ્વરમાં નર્મદા નદીના પૂરથી ખેડૂતોના શાકભાજીના પાકને ભારે નુકસાન. અંકલેશ્વરમાં નર્મદા નદીના પૂરના પાણીએ ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. 2 વર્ષ બાદ ફરી એકવાર નર્મદાના નીર કાંઠા વિસ્તારના 14 ગામોમાં તારાજી મચાવી છે. ખાસ કરીને જૂના માંડવા બુજર્ગથી લઈને ગોલ્ડન બ્રિજ સુધીના 5થી વધુ ગામોના ખેતરોમાં પાણી ઘૂસી જતા શાકભાજીના ઊભા પાક બરબાદ થઈ ગયા છે. ખેડૂતોની મહેનતનો દાટ વળી ગયો છે, જેના કારણે તેઓ હવે ખેતરોમાં જઈ શકે તેમ નથી. કાંસિયા, માંડવા, છાપરા, અંદાળા, ગડખોલ, નવગામ જેવા ગામોમાં શાકભાજીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેનો અંદાજિત ખોટ 1 લાખથી લઈ 7 લાખ રૂપિયા સુધીની છે. આ બેવડા માર વચ્ચે વરસાદી પાણીનો નિકાલ અટકાવવાને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. હવે ખેડૂતો સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે, જેથી તેઓ આ આર્થિક આઘાતમાંથી બહાર આવી શકે.
હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠાના સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સરદાર સરોવર ડેમ સાઈડથી જે પાણી છોડ્યું, જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વહેતી હતી, જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે. અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે, એટલે ટોટલ સાર્વત્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે. અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ સારો હતો, પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કારણે પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ જશે છે.
મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ, ગામ જૂના બોરભાઠા બેટમાં રહું છું. અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે, જેથી અમારા પાકને નુકસાન થયેલ છે. તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે. તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે.
કયા કયા પાકને નુકસાન થયું છે?
પાકમાં શાકભાજી પાકમાં તુવેર, કારેલા, પરવર, દૂધી, ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરડીમાં નુકસાન થયેલ છે.